Hey, dynamite, turn to a million, then we all rich.
તો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારો આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે આગળ જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનું આપણે આજ સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ, જે મિત્રો ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ ટ્રેન્ડિંગ ઉપર ચાલી રહેલ રીલ છે. તો મિત્રો, તમે હજુ સુધી મારા ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો. તો મિત્રો, તમારે અહીંયા એલાઇટ મોશન ઓપન કરી લેવાનું રહેશે. આ થોડો મિત્રો રાહ જોવાની રહેશે મિત્રો. અને મિત્રો, ચેનલ તો ખાસ કરીને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આગળ મારા દરેક આવનાર નવા વિડીયો નોટિફિકેશન મળી રહે. અને હા મિત્રો, તમારે ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોવાનો રહેશે, કારણ કે આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો ધ્યાનથી જોજો, કારણ કે તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. તો મિત્રો, અહીંયા તમારે કંઈ કરવાનું નથી. સૌપ્રથમ પહેલાં ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે. ત્યારબાદ પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ ગેલેરી ઓપન કર્યા બાદ મિત્રો, આપણે ફોટો સિલેક્ટ કરી લેશું. ફોટો સિલેક્ટ કર્યા બાદ ફોટોને ફૂલ સ્ક્રીન કરી લેશું અને કંઈક આ રીતે એન્ડ સુધી સેટ કરી લેશું. ત્યારબાદ મિત્રો, હવે આપણે કંઈ કરવાનું નથી. હવે ગ્રુપ આપણે ગ્રુપ બે ઓપન કરવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એકદમ નવી નવા અંદાજમાં નવી ડિઝાઇન લઈ આવ્યા છે. આપણે ઇન્સ્ટાનો લોગોને ઇન્સ્ટા આઈડી લખવાનો. તમે તો તમે પણ કંઈક આ રીતે સેટ કરી શકો છો તમારી ઇન્સ્ટા આઈડી. ત્યારબાદ મિત્રો, આપણે હવે ગ્રુપ ત્રીજું ગ્રુપ ઓપન કરવાનું રહેશે, જ્યાં તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારના શેપ લીધેલા છે. એ શેપને આપણે ચાલુ કરી દેવાનું રહેશે.
જોઈ શકો છો મિત્રો, આપણે શેપ ઓન કર્યા બાદ આપણે કંઈક આ પ્રકારનું અંદાજો લાગે છે, નવા પ્રકારની ડિઝાઇન લાવ્યા છે મિત્રો. હવે મિત્રો આપણે એક ક્લિપ એડ કરવાની રહેશે મિત્રો. આપના મિત્રો આપણે નવા અંદાજમાં બે ક્લિપ એડ કરવાની છે, તો પ્લસની નિશાની પર ક્લિક કરી આપણે ગેલેરી ઓપન કરી લેશું મિત્રો. ગેલેરી ઓપન કર્યા બાદ આપણે ક્લિપ વિડીયો સિલેક્ટ કરી લેશું, ત્યારબાદ એને ફૂલ સ્ક્રીન કરી લેશું, ત્યારબાદ બેન્ડિંગ ઓપેસિટીમાં જઈને લાઇટ કરી લેશું, ત્યારબાદ એને કંઈક આ રીતે સેટ કરી લેશું અને કટ કરી લેશું. મિત્રો ફરી આપણે ગેલેરી ઓપન કરવું પડશે, કારણ કે આપણે બે ક્લિપ એડ કરવાની છે. તો ફરી આપણે ગેલેરી ઓપન કરી લેશું અને વિડીયોની ક્લિપ લઈ લેશું, ત્યારબાદ એને પણ આ રીતે સેટ કરી લેશું અને એને પણ ફૂલ સ્ક્રીન કરી લેશું. ત્યારબાદ બેન્ડિંગ ઓપેસિટીમાં જઈને એને પણ લાઇટ કરી લેશું, ત્યારબાદ એને કંઈક આ રીતે સેટ કરી લેશું. તો મિત્રો અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો કોમેન્ટમાં કહેતા જજો હવે આગળ કયા ટોપિક ઉપર વિડીયો લાવીએ. અને મિત્રો હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આપણે વિડીયો હવે એક્સપોર્ટ કરી લઈએ. મિત્રો આ પ્રકારનું કંઈક સ્ટેટસ તૈયાર થયું છે આપણું, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈએ. અને હા મિત્રો, થોડો સપોર્ટ કરતા રહેજો અને મળશું હવે ફરી આપણે આગળના નવા વિડીયોમાં.